સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાંથી રૂપિયા ન નીકળતા બે ચોરો ભાગ્યા. ગણતરીના કલાકોમાં બંને ચોરોને ઝડપી પાડતી ઉધના સર્વેલન્સ પોલીસ. સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાંથી ચોરીનો પ્રયાસ, બે ઇસમોએ એટીએમ તોડી રૂપિયા ચોરવાનો કર્યો પ્રયાસ, રૂપિયા નહીં નીકળતા બંને ચોર ભાગી છૂટ્યા. સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાંથી ચોરી કરવાના નિષ્ફળ પ્રયાસ થયો છે. ચોરો ચોરી કરવા ત્યાં પહોંચ્યા હતા, પણ ઘટના સ્થળેથી રૂપિયા ન નીકળતા તેઓ તે જગ્યાએથી ફરાર થઈ ગયા હતા. બેંક દ્વારા પોલીસને જાણ કરતા ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બંનેને સીસીટીવીના આધારે ભેસ્તાન આવાસમાંથી ઝડપી લીધા છે. ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ ઉધનામાં એટીએમમાં ચોરીની ઘટના બની. ઉધના પોલીસે ઝડપી લીધેલા આરોપીઓ એટીએમ મશીનમાંથી કિમિયા કરતા હોવાનું સામે આવ્યું હતું. પોલીસને ફરિયાદ મળી હતી કે મશીનમાં રૂપિયા ઉપાડવા જતા લોકોના રૂપિયા ફસાઈ જતા હતા, પરંતુ રૂપિયા ન મળતા હતા. જેથી પોલીસે તપાસ કરતા બે આરોપી રમેશચંદ્ર રામાશ્રે અને રજનીકાંત રામ નરેશ દીક્ષિતને ઝડપી લીધા હતા. ત્યારબાદ બંને આરોપીઓ પાસેથી રોકડા અગિયાર હજાર તથા બે મોટરસાયકલ તથા બે મોબાઈલ અને બે એટીએમ તથા એલ્યુમિનિયમની પટ્ટી અને સ્ક્રૂડ્રાઈવર સહિતનો એક પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું એટીએમ આવેલું હતું. આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો. જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતા જે એટીએમ મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતા જ બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ સફ આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ચાલીસ હજારનો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂ ડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે વાપરેલું હતું.